Rajula ખાતે બી.જી ગ્રુપની ઓફિસમાં તાળા લાગી ગયેલા છે. Rajula ખાતે પોન્જી સ્કીમ ચલાવી લોકોને ઉલ્લુ બનાવતી બીજી ગ્રુપની ઓફિસને તાળા લાગ્યા છે. Rajula ના જાફરાબાદ રોડ પર નારાયણ મોલ ખાતે બીજી ઓફિસને તાળા લાગી ગયેલા છે. ગત 14 ઓગસ્ટે Rajula ખાતે બીજી ગ્રુપની ઓફિસનું ઉદ્ઘાટન થયેલું હતું. ભાગવત કથાકાર જિજ્ઞેશ દાદા ઉર્ફે રાધે રાધે અને લોક સાહિત્યકાર રાજભા ગઢવીએ ઓફિસનું ઉદ્ઘાટન કરેલું હતું. બીજી ગ્રુપના ભૂપેન્દ્ર ઝાલાની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે ઉદ્ઘાટન થયેલું હતું. રોકાણકારોના પૈસા ખંખેરી બીજી ઓફિસને તાળા લાગી ગયેલા છે. Rajula ના બીજી ગ્રુપમાં કરેલા રોકાણકારો હજુ સુધી સામે આવ્યા નથી.